તમે ભગવાનની પૂજા કરવા બેસો ને, તમારા ઘેર કોઈ પણ આવે એને હાથ જોડો, એને આંખ આપશો નહીં. આંખ આપવાની શી જરૂર છે? આંખ ભગવાનમાં રાખો. કોઈનું અપમાન ન થાય. કોઈ આવે તો એને વંદન કરો. મારા ભગવાન સર્વથી મોટા છે. મારે કોઈને નજર આપવી નથી, મારે કોઈની સાથે બોલવું નથી. કદાચ એને ખોટું લાગે તો શું ખોટું લાગે, ફરીથી તમારા ઘેર આવશે ને, બીજું શું કરવાનું હતું? ભગવાનથી મોટો કોઈ નથી. બધાને વંદન કરજો, આંખ આપવાની જરૂર નથી. પૂજાના સમયે કોઈ આવે તો એની સાથે બોલવાની જરૂર નથી. મારા ભગવાન સર્વથી શ્રેષ્ઠ છે. ભાવપૂર્વક પૂજા કરો. ભગવાનને સ્નાન કરાવો, ભગવાનનો સુંદર શૃંગાર કરો, ભગવાનને તિલક કરો. તમારાથી બને તો ઘરમાં હાથે માળા બનાવીને ભગવાનને અર્પણ. બજારની માળા ભગવાનને બહુ ગમે નહીં. બજારની માળા બહુ પવિત્ર નથી. તમારા હાથે ભગવાનનું સ્મરણ કરતા કરતા ફૂલની માળા બનાવો. હાથે બનાવેલી માળા ભગવાનને અર્પણ કરો. ભગવાનને ભોગ ધરો. ત્યારે પ્રભુની પ્રાર્થના કરો, આ તમારું જ તમને અર્પણ કરો. શ્રી શંકરાચાર્ય મહારાજે વિષ્ણુ સહસ્ત્ર નામ ઉપર ભાષ્ય લખ્યું. બદ્રીનારાયણના માર્ગમાં વિષ્ણુ પ્રયાગ આવે છે. ત્યાંના સાધુ સંતો એવું વર્ણન કરે છે, આ વિષ્ણુ પ્રયાગમાં ગંગા કિનારે બેસીને શ્રી શંકર સ્વામીએ વિષ્ણુ સહસ્ત્ર નામ ઉપર ભાષ્ય લખ્યું. શ્રી શંકરાચાર્ય મહારાજને વિષ્ણુ સહસ્ત્રનામમાં બહુ પ્રીતિ હતી. માર્ગમાં ચાલતા ચાલતા પણ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરતા. ગેયમ ગીતા નામ સહસ્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમજસ્રમ દેયમ દીન જનાય ચ વિત્તમ નેયમ સજ્જન સંગે ચિત્તમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. વિષ્ણુ સહસ્ત્રનામ ઉપર ભાષ્ય લખ્યું છે. એક એક નામના દિવ્ય અર્થો કર્યા છે. ભાષ્યની જ્યાં સમાપ્તિ કરી છે, અંતમાં સમાપ્તિમાં એક શ્લોક લખ્યો છે. આદરેણ યથા સ્તૌતિ ધનવંતમ ધનેચ્છયા તથા ચેત વિશ્વકર્તારમ કો ન મુચ્યેત બંધનાથ. આ શ્લોક લખીને વિષ્ણુ સહસ્ત્રનામનું ભાષ્ય પૂરું કર્યું છે. અંતમાં શ્લોક લખ્યો છે. એનો અર્થ એ થાય છે, લોભી માણસ લોભથી શ્રીમાનની જેમ ખુશામત કરે છે, શ્રીમાનને જેમ આગ્રહ કરીને ખવડાવે છે, શ્રીમાનને જેમ માન આપે છે, એના જેમ વખાણ કરે છે. મનમાં એક જ હેતુ હોય છે, શ્રીમાન રાજી થશે તો પૈસા મળશે. દ્રવ્યના લોભથી શ્રીમાનની જેમ ખુશામત કરે છે, તેમ એકાંતમાં બેસીને જે ભગવાનની ખુશામત કરે છે, પરમાત્માના જે વખાણ કરે છે, ભગવાનને મનાવો. કોઈ શ્રીમાન તમારા ઘેર આવે તો તમે એને મનાવો છો, આગ્રહ કરીને ખવડાવો છો. ભગવાનને વંદન કરીને કહેજો, આ બધું તમારા માટે બનાવ્યું છે, આ તમારું જ તમને અર્પણ કરું છું. મારી બહુ ભાવના છે તમે આરોગ્ય. તમે ભોજન કરો છો ત્યારે તમને દસ પંદર મિનિટ લાગે છે. ભગવાનને પણ શાંતિથી આરોગો.
કેટલાક લોકો ભોગ ધરે છે અને ભગવાનને કહે છે પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, જલ્દી ખાઓ જલ્દી ખાઓ, મારે હવે ખાવાનું છે. એવું ન કરો. યશોદા મૈયા બાલકૃષ્ણલાલને બહુ મનાવે ત્યારે કનૈયો થોડુંક ખાતો. બાલકૃષ્ણને એવી આદત પડી છે, બાલકૃષ્ણ પાસે જે બેસે છે, પ્રેમથી ભગવાનને જે મનાવે છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કીર્તન કરે છે, ત્યારે બાલકૃષ્ણ થોડું ખાવે. ભગવાનને મનાવજો. પૂજામાં પ્રેમ મુખ્ય છે. પ્રભુની પ્રાર્થના કરો. ભોજનમાં ઉતાવળ ન કરો. તમે કોઈના ઘેર જાઓ અને તમારા આગળ થાળી રાખી એ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા બોલી અને થાળી ઉઠાવીને લઈ જાય તો પછી તમારી શું દશા થાય? એવું ન કરો. ભગવાનને પ્રેમથી મનાવો. પૂજામાં પ્રેમ મુખ્ય છે. આ સાક્ષાત ભગવાન છે. પૂજા કરવા બેસો ત્યારે મનથી જગતનો સંબંધ છોડીને બેસો. પૂજા કરવા બેસો, તમારા ગામને ઘરને ભૂલી જાઓ. એવી ભાવના કરો કે હું વૈકુંઠમાં છું, હું ભગવાનના ધામમાં છું. સંસારનો સંબંધ જે મનથી છોડે છે. પૂજા કરવા બેસો ત્યારે ભાવના કરો, હું ભગવાનનો દાસ છું, હું પતિ નથી અને હું પત્ની નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું પરમાત્માનો અંશ છું, ભગવાનનો દાસ છું. સંસારનો સંબંધ જે છોડે છે એનો જ બ્રહ્મ સંબંધ થાય. પ્રેમથી ભગવાનની પૂજા કરો. કથા સાંભળ્યા પછી પૂજા કર્યા વિના પાણી પીશો નહીં. તમને આ કથાનું સોળાની ફળ મળશે. કેટલાક લોકો તો એવું સમજે છે દસ વીસ રૂપિયા ભેટ રાખવાથી ભાગવતનું બધું પુણ્ય આપણને મળી જાય. પૈસા આપવાથી પુણ્ય મળે છે. પ્રભુએ પૈસો આપ્યો હોય એનો વિવેકથી ઉપયોગ કરો, સારું છે. કથા સાંભળ્યા પછી આ કથાનું સોળાની ફળ મળે એવી ઈચ્છા હોય તો પ્રેમથી પૂજા કરો, તમારું કલ્યાણ થશે. તમને આ કથાનું સોળાની ફળ મળશે. ભગવાનની પૂજા કર્યા વિના મારે પાણી પીવું નથી. પ્રેમથી પૂજા કરો અને ભગવાનના નામનો જપ કરતા કરતા ભગવાનનું સ્મરણ કરો. પ્રભુને પ્રસન્ન કરવાના બે સાધન છે, સેવા અને સ્મરણ. પ્રેમથી બાર વર્ષ સુધી તમે બરાબર પૂજા કરો તો બાર વર્ષ પછી તમને થોડો અનુભવ થશે. માનવ પ્રેમથી પૂજા કરતો નથી, એને પૂજામાં આળસ આવે છે, પૂજા કરવાની ઈચ્છા થતી નથી, એ જ મોટું પાપ છે. કથા સાંભળ્યા પછી નિયમ, હું પૂજા કરીશ, ભગવાનના નામનો જપ કરીશ, આ કથાનું સોળાની ફળ તમને મળશે. પ્રહલાદજીએ સ્તુતિ બહુ મોટી કરી છે. ત્રણ ચાર શ્લોકોનો થોડો ભાવાર્થ વર્ણન કર્યું.
નરસિંહ સ્વામીએ પ્રહલાદજીને કહ્યું છે, તારી જે ઈચ્છા હોય તે માગી લે. પ્રહલાદજીએ હાથ જોડીને કહ્યું છે, આપ એવી કૃપા કરો, સંસારનું કોઈ સુખ ભોગવવાની મને ઈચ્છા ન થાય. સુખ ભોગવવાની ઈચ્છા એ જ મહાદુઃખ છે. સુખ ભોગવવાની ઈચ્છા થઈ એ શક્તિનો નાશ થાય છે. સુખ ભોગવવાની ઈચ્છા થઈ કે પાપનો આરંભ થાય છે. સુખ ભોગવવાની ઈચ્છા થઈ મન બગડે છે. ભગવાન તમને સુખ આપશે. ભગવત કૃપાથી કોઈ સુખ મળે એને ભગવાનનો પ્રસાદ માનીને ભગવાનનું સ્મરણ કરતા કરતા એ સુખ ભોગવજો. અમુક સુખ મારે ભોગવવું છે એવો સંકલ્પ ન કરો. સંસારનું કોઈ સુખ ભોગવવાનો સંકલ્પ કરવાથી મન બહુ બગડે છે. ભગવાન તમને સુખ આપશે. ભગવાન અતિ ઉદાર છે. ભગવાન તો નાસ્તિકને પણ સુખ આપે છે. જે એવું બોલે છે કે હું ઈશ્વરને માનતો નથી, જે અભિમાનમાં એવું બોલે છે કે ભગવાનની પૂજા કરવાની મને ફુરસદ નથી, ભગવાન કે છે તું મને માનતો નથી પણ હું તને માનું છું. ભગવાન બધાને માને છે. ભગવાન બધાને પવન આપે છે, પ્રકાશ આપે છે. ભગવાન નાસ્તિકને સુખ આપે છે, તમને સુખ કેમ નહીં આપે? તમે આસ્તિક છો, તમે વૈષ્ણવ છો, તમે પ્રભુના પ્યારા છો, તમે પરમાત્માના અંશ છો. ભગવાન સુખ આપે એ પ્રભુનો પ્રસાદ માનીને ભગવાનને સાથે રાખીને સુખ ભોગવજો. અમુક સુખ મારે ભોગવવું છે, સુખ ભોગવવાના વિચાર કરીને મનને બગાડશો નહીં. પ્રહલાદજીએ કહ્યું છે, સંસારનું કોઈ સુખ ભોગવવાની મને ઈચ્છા ન થાય એવી કૃપા કરો. કામાનામ રુજ્યસંરોહમ ભવતસ્તુ વૃણે વરમ. જેને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું છે, જે ભગવાનના સ્વભાવને જાણે છે, એ ભગવાન પાસે સંસારનું સુખ માગતો નથી, એ ભગવાન પાસે ભગવાનની જ માગણી કરે છે. ભગવાન મારા થા. જીવને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન નથી, જીવ ભગવાનના સ્વભાવને જાણતો નથી અને તેથી જગતના પાછળ પડે છે. પરમાત્મા અતિ ઉદાર છે, કૃપા કરો. હિરણ્યકશ્યપુના શરીરને અગ્નિ સંસ્કાર કર્યો છે, શ્રાદ્ધાદિક વિધિ થયો છે. પછી તો બ્રહ્માજીએ પ્રહલાદને ગાદીમાં બેસાડીને રાજ્યાભિષેક કર્યો. પ્રહલાદ રાજા થયા છે. પ્રહલાદજી નરસિંહ ભગવાનને વંદન કરે છે, મારો પ્રહલાદ રાજા થયો. નરસિંહ ભગવાન આનંદમાં વિરાજે. પ્રહલાદજીએ કહ્યું, આજે મને માગવાની ઈચ્છા થાય છે. પ્રભુએ કહ્યું, માગી. પ્રહલાદજી માગે છે, મારા પિતાજી તમારી નિંદા કરતા હતા, મારા પિતાજી સાધુઓને બ્રાહ્મણોને ત્રાસ આપતા હતા, એવી કૃપા કરો મારા પિતાજીનો ઉદ્ધાર થાય, મારા પિતાજીને સદગતિ મળે, એવી આપ કૃપા. પ્રભુએ સ્મિતહાસ્ય કર્યું અને કહ્યું, તારા પિતાનો ઉદ્ધાર હું શું કરું? તારા ભક્તિથી તારા પિતાને મુક્તિ મળી છે.